તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે અમરેલીથી. અમરેલી શહેરમાં યુવકનો યુવતી ઉપર છરી વડે હુમલો. અમરેલીના ભાવકા ભવાની મંદિર વિસ્તારમાં રહેતા યુવકે તેજ વિસ્તારમાં રહેતી યુવતી ઉપર છરી વડે કર્યો હુમલો. યુવકે યુવતીના ગળાના ભાગે છરી મારી હત્યાનો પ્રયાસ કર્યો હતો. હેતલબેન ભાડ નામની 24 વર્ષીય યુવતીને ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘાયલ યુવતીને 108 મારફતે સારવાર અર્થે અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. વિપુલ ગુંગરવાલા નામના યુવકે ગળાના ભાગે છરી મારી હોવાનું યુવતીએ નિવેદન આપ્યું છે. આ ઘટનાના પગલે અમરેલી સિટી પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી. છરી મારવાનું કારણ અકબંધ, પોલીસ તપાસ બાદ સાચું કારણ બહાર આવશે. પોલીસે યુવકને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, અમરેલી.
શું થયું?
છરી મારી.
કોને મારી?
ઓલો વિપુલ ધુંધળવા.
કોને?
વિપુલ ધુંધળવા.
વિપુલ?
હા.
કેવો છે એ?
કોળી.
હા, એણે મારી?
હા.
કા કણે મારી?
ભાવકા મંદિરે.
હે?
ભાવકા ભવાની મંદિરે.
બાવકા ભવાની મંદિરે?
હા.
તું ત્યાં કેમ ગઈ હતી?
હું મમ્મી હારે ગઈ હતી ત્યાં.
મમ્મી હારે હતી?
નહોતા, એ બીજે કામ કરવા ગયા હતા.
હા, ત્યાં આવીને મારી દીધી?
હા.
તે કાંઈ કીધું નહોતું એને?
કીધું જ તું.
હા.
તોય મારવા માંડ્યો આવીને.
હા.
કેટલા બધા હતા, બધા વયા ગયા હતા.
હા.
કોઈ બચાવી નહીં મને.
કોઈ બચાવી નહીં. હવે ડૉક્ટર બચાવશે ને પોલીસ આવે ને, પોલીસને એનું નામ દઈ દેજે.
હા.
જેને કીધું છે ને.